નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત. banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર અધિકારી ઉષાબેન ગજ્જરના નેતૃત્વ હેઠળ કિશોરીઓ માટે કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Palanpur ના ઘટક 4ના મડાણા ગઢ સેજા વિસ્તારમાં આવેલ 10 ગામની કુલ 20 આંગણવાડી કેન્દ્રોની 73 કિશોરીઓને નૂતન ભારતી ગઢમડાણા સંચાલિત લક્ષ્મીચંદ ઝવેરી આઈટીઆઈ ખાતે મુલાકાત સાથે માર્ગદર્શિત કરાયા હતા. લક્ષ્મીચંદ ઝવેરી આઈટીઆઈ સંસ્થાની મુલાકાત દરમિયાન કિશોરીઓને આચાર્ય તથા ઇન્સ્ટ્રક્ટર દ્વારા વિવિધ ટ્રેડનો પરિચય કરવામાં આવ્યો હતો. કિશોરીઓને ધોરણ 5, 8, 10 અને 12 પછી ઉચ્ચ અભ્યાસ તથા પ્રવેશ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે આઈસીડીએસ પ્રોગ્રામ અધિકારી અને કિશોરીઓને પૂર્ણ યોજનાની સેવાઓ વિશે માહિતગાર કરવામાં આવી હતી. ડ્રોપ આઉટ થયેલ કિશોરીઓને ફરી અભ્યાસ શરૂ કરાવવા તેમજ આઈટીઆઈમાં પ્રવેશ લઈને આત્મનિર્ભર બનવા માટે પ્રોત્સાહિત કરાયા હતા. આ સાથે દરેક કિશોરીને આત્મનિર્ભર બનવા અંગેનું મહત્વ સમજાવતા ઉત્તમ સંબોધન પણ કરવામાં આવ્યું હતું. આ તકે 10 કિશોરીઓને આઈટીઆઈમાં પ્રવેશ મેળવ્યો હતો. આ કાર્યક્રમમાં સીડીપીઓ ભાવનાબેન, જિલ્લા પૂર્ણા કન્સલ્ટન્ટ અરુણાબેન અને આંગણવાડી કાર્યકર બહેનો ઉપસ્થિત રહ્યા હતા.